અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતહુ. ઘાંચી યંગ કમિટી ગુજરાત સમસ્ત ઘાંચી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેસાણા (જોટાણા) ઘાંચી સમાજનું ગૌરવ. અત્યંત હર્ષ, ગર્વ અને ગૌરવની લાગણી સાથે જણાવતા આનંદ થાય છે કે મહેસાણાના મૂળ હળવદ ગામના લોલાડિયા ઘાંચી સમાજના માનનીય સભ્ય ગફુરભાઈ નૂરભાઈ લોલાડિયા અને હલીમાબેન ગફુરભાઈ લોલાડિયાના પ્રતિભાશાળી પુત્રી કુલસમબેન, જે એમએ, બીએડ, એલએલબીની ડિગ્રી ધારણ કરે છે. અત્રે ઉલ્લેખનીય કારકિર્દીના પંથે 2024ના અંતર્ગત ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને કારકિર્દીના પંથે કંડારવામાં ઉપયોગી બની રહે એ માટે કારકિર્દી વિષયાંક અને તાલીમ શિબિરોમાં મદદરૂપ અને માર્ગદર્શકરૂપ બનવા બદલ શ્રી રોહિત એમ ચૌધરી, જિલ્લા અધિક્ષક અધિકારી, અમદાવાદ તરફથી માન સન્માન અને સર્ટિફિકેટ આપીને અભિવાદન કરવામાં આવ્યું. ખાસ નોંધ લેવાની બાબત છે કે કુલસમબેન 70% હેન્ડીકેપ એટલે કે વિકલાંગ હોવા છતાં હંમેશા એજ્યુકેશનની ફિલ્ડમાં કાર્યરત છે. સલામ અને સેલ્યુટ. 2004થી 2012 સુધી સરકારી પ્રાથમિક શાળા હળવદમાં શિક્ષિકાની ફરજ બજાવેલ. 2012થી 2017 સુધી પ્રાથમિક શાળા અમદાવાદમાં આચાર્ય તરીકેની ફરજ બજાવેલી છે. 2017થી અત્યાર સુધી Vocational Guidance Officer, Raikhud, Ahmedabad, Class 2 Gazetted Officer in Education Department. કુલસમબેનની આ સિદ્ધિ તથા સન્માન સમાજ તેમજ પરિવારને ગૌરવ પ્રદાન કરેલ છે. કુલસમબેને અદમ્ય ઉત્સાહ અને જીવનમાં કશુંક બનવાની મહત્વાકાંક્ષાઓ તેમજ સખત પરિશ્રમ વડે મેળવેલી સિદ્ધિ બદલ સંપૂર્ણ યશ પોતાના માતા પિતા તથા પરિવારને આપે છે. તેમની આ સિદ્ધિ બદલ તેમને તેમના રિશ્તેદારો, વિવિધ સમાજના આગેવાનો, ઘાંચી સમાજના આગેવાનો તેમજ સામાજિક કાર્યકરો સોશિયલ મીડિયાના માધ્યમથી શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. ઘાંચી યંગ કમિટી ગુજરાત પરિવાર આપને તેમજ આપના પરિવારને ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવે છે. આપ જીવનમાં ખૂબ પ્રગતિ કરીને પરિવાર, વતન, સમાજ તેમજ દેશનું નામ રોશન કરો. મહિલા સશક્તિકરણની ઉમદા મિસાલ બનીને ઉચ્ચ અભ્યાસ કરી રહેલા સમાજના વિદ્યાર્થીઓને પ્રેરણા તથા કારકિર્દી માર્ગદર્શન પ્રદાન કરતા રહો તેવી તહેદિલથી દુઆ. ફિરોઝભાઈ ચોટલિયા, પ્રમુખ, ઘાંચી Young Committee Gujarat, Core Committee, Woman Cell, હોદ્દેદાર કમિટી, ઘાંચી યંગ કમિટી ગુજરાત.